I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડામાં મીની વાવાઝોડાથી તારાજી સર્જાઈ હતી. વાંકાનેર જીઆઈડીસીમાં ઉદ્યોગોના પતરા ઉડ્યા, પાંચ કરોડથી વધુનું નુકસાન, વૃક્ષો ધરાશાયી, કોઈ જાનહાનિ થઈ ન હતી. ભિલોડા તાલુકામાં ગઈકાલે સાંજથી રાત્રિ દરમિયાન ભારે તોફાની કમોસમી વરસાદ પડ્યો હતો. મોડી રાત્રે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ભિલોડા તાલુકાના રીંટોડા, વાંકાનેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે આંધી જેવું વાતાવરણ સર્જાયું હતું. વાંકાનેર જીઆઈડીસીમાં ત્રેવીસ જેટલા ઉદ્યોગોનો શેડના પતરા ઉડી ગયા હતા અને અંદાજે પાંચ કરોડથી વધુનું નુકસાન થવા પામ્યું છે. પવનના કારણે અસંખ્ય વૃક્ષો ધરાશાયી થયા હતા. વાવાઝોડાના લીધે વીજપોલ પણ ધરાશાયી થતા વીજ વાયરો ખુલ્લા રોડ પર પડ્યા હતા, જેથી વીજ પુરવઠો બંધ કરી દેવાયો છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક તંત્ર દ્વારા થયેલ નુકસાનીનું સર્વેક્ષણ હાથ ધરવામાં આવી રહ્યું છે. વાંકાનેર જીઆઈડીસીમાં વેપારીઓ પોતાના વિવિધ ઉદ્યોગો ચલાવી રહ્યા છે. આ પ્લોટમાં ગત મોડી સાંજે ત્રાટકેલા વાવાઝોડાએ જીઆઈડીસીમાં ત્રેવીસ જેટલા શેડના પતરા ઉડી ગયા હતા અને વાવાઝોડાના કારણે પવન વધુ ફૂંકાતા જીઆઈડીસીના રસ્તા પરના વીજપોલ, વૃક્ષો ધરાશાયી થતા અંદાજે પાંચ કરોડથી વધુનું નુકસાન થતા પ્લોટ માલિકોએ વહીવટીતંત્ર, કલેક્ટર સહિત સરકારમાં લેખિત રજૂઆત કરી નુકસાનનું સર્વે કરી યોગ્ય કરવા જણાવ્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.